ઓડિશા જિલ્લાના કેન્દ્રપાડા જિલ્લાના ઓવલા વિસ્તારના એક માન્ય ગામમાં એક દુઃખદ અકસ્માત પ્રકાશમાં આવ્યો છે. અહીં નદી પાર કરતી વખતે ત્રણ પરિવારોની તોતેર ભેંસો ડૂબી ગઈ. આ ઘટના બાદ આખા ગામમાં હોબાળો મચી ગયો છે અને લોકો આ અંગે વિવિધ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગામના ત્રણ લોકો ગણેશદાસ, જગન્નાથ અને પાગલા બિસ્વાલ રાબેતા મુજબ તેમની લગભગ નેવું ભેંસોને ચરાવવા માટે લઈ ગયા હતા. પરત ફરતી વખતે જ્યારે ભેંસો ગાલિયા નદી પાર કરી રહી હતી ત્યારે અચાનક નદીનો પ્રવાહ વધી ગયો. જોરદાર પ્રવાહમાં ફસાઈ જવાથી ભેંસો આગળ વધી શકી નહીં અને એક પછી એક ડૂબવા લાગી. થોડી જ વારમાં તોતેર ભેંસોના મોત થયા. આ ઘટના પછી ગામલોકોમાં અનેક પ્રકારની શંકાઓ ઊભી થઈ અને એક સાથે આટલી બધી ભેંસોના મૃત્યુ લોકોને સામાન્ય લાગતું નથી. કેટલાક લોકો માને છે કે કદાચ નદીનું પાણી ઝેરી બની ગયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.